એ કોઈ ધારાસભ્ય કોઈ ચેલેન્જો આપી છે અરે ભાઈ ખાડા સરખા નથી કરતા બે કરોડ રૂપિયા તમે તમારા ખાડા પૂરવામાં વાપરો તોય સારું છે પણ હું કહેવા માંગુ છું માનનીય સી આર પાટીલજી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને ચેલેન્જ આપવા માંગુ છું એક એક સીટ રમવાનું છોડો તમારામાં તાકાત હતો તો એકસો તમારા એકસઠ છે ને એકસઠ એકસઠ રાજીનામું આપે ને એકસો ને એકસઠ અમારા સૈનિકો ઉભા રહેશે અને તમને આ વખતે હરાવી દેવાનું જનતાએ નક્કી કર્યું છે આવો મેદાનમાં વાતો કરો જો તમે ભ્રષ્ટાચારના રૂપિયા ભેગા કરીને મોરે મોરાની શેની મોરા મોરાની વાતો થાય છે પ્રજા ત્રાહીમામ પોકારી ગઈ છે બ્રિજ નીતે ઉભતા અત્યારે ભાજપના કાર્યકર્તાઓનો સંતાનો ડરે છે મને ગઈકાલે હિંમતનગરમાં એક ભાજપનો નેતા મળવા આવ્યો રડતો તો બિચારો મેં કીધું શું થયું મને કીધું સુદાનભાઈ અમારી ભૂલ થઈ ગઈ અમને કમળના ફૂલને અમે મદદ કરી છે આજે મને ચિંતા છે મારી દીકરી બનવા જાય છે ક્યાંક બ્રિજ નીચે અમારા બનાવેલા બ્રિજ નીચે ઉભે હોય છે મને ચિંતા થાય છે ક્યારે ભોગ બની જશે અમારા ભ્રષ્ટાચાર એટલે હવે તમે બધા લડો અમે તમારી સાથે છીએ આખો માહોલ બદલાયો તમે વિચાર કરો પંદર પંદર સત્તર સત્તર લોકોના મૃત્યુ થયા છે અને દુઃખ ની વાત એ છે કે મંત્રી કે મુખ્યમંત્રી ત્યાં ફરક ક્યાં નથી આપણે હેલુ હેલિકોપ્ટર મુખ્યમંત્રીને ને ત્યાં શોભાના ગાંઠિયા માટે આપેલા છે ઉદઘાટન માટે આપવા લાગે છે એટલે મને ચિંતા એ વાતની છે કે આ લોકોને પ્રજાની પડી જ નથી ચારે બાજુ પ્રજા મોંઘવારીમાં પીડિત છે બેરોજગારીમાં પીડિત છે અત્યારે હું પેરિસ જેવા રસ્તામાંથી આવ્યો છું મને એમ થયું કે અહીંયા પેરિસ માં આવી ગયો શું એવું થયું મને ખાડામાં યાર રસ્તા છે કે રસ્તામાં ખાડા છે ખબર નથી પડતી હાલી નીકળ્યા છે મને લાગે છે પ્રજાની સાથે આ મત માંગવા કયા મોઢે જશે પણ આ વખતે પ્રજાએ નક્કી કરી લીધું છે બધે આખા ગુજરાતમાં એક જ વાત આવે છે કે વિસાવદર વાળી કરવી છે તો કચ્છની જનતાને પણ મારી વિનંતી છે વિશાવદરવાળી કરજો અહીંયા પણ અમારા મજબૂત આગેવાનો તમને આપીશું કે જે આગેવાનો તમારા માટે લડશે તમારા માટે અવાજ ઉઠાવશે તમારા માટે બોલશે ને તમારા માટે મરશે ગોપાલભાઈ ને રાજીનામાની વાત જ નથી ભાઈ હાલી નીકળ્યા છે શું એક ગોપાલભાઈ જીત્યા એટલે આખી ભાજપ પાર્ટી જાણે અમે અમે આમ કરીને ગણ તેમ કરી ગણ એટલે ભાઈ ગોપાલભાઈ વિસાવધરમાંથી જીત્યા છે વિષાવદર ની ચૂંટણી નથી ચૂંટણી તમારે મોરબીની કરવાની હોય તો મોરબીના ધારાસભ્યને તમારે કહેવું જોઈએ અને ચેલેન્જ માંથી હું વારે વારે ફરો છો અને હું તો એમ છું જાહેર માં ડિબેટ કરવા આવો મુખ્યમંત્રીને કહું છું સી આર પાટીલજી કહું છું કે આવો ગુજરાતના વિઝન ઉપર કે બે હજાર સત્યાવીસ માં ગુજરાત કેવું હોવું જોઈએ પાંચ વર્ષમાં ગુજરાત ક્યાં પ્રગતિ કરે એમાં ખેડૂતો કેટલી પ્રગતિ કરે બેરોજગારો કેટલી પ્રગતિ કરે યુવાનો કેટલી પ્રગતિ કરે આર્થિક સ્થિતિ કઈ રીતે ગુજરાતની સુધરે ઉદ્યોગો કઈ રીતે પ્રગતિ કરે આને તો ઘર ભરવા સિવાય પડી જ નથી એટલે જુઓ તમે બબે કરોડ રૂપિયા ઓપોરો આવે છે બે કરોડ ની કોઈ જીએસટી તપાસ તો કરે ઈડી વાળા બે કરોડ આવ્યા ક્યાંથી